જતા બાળકો અણસમજમાં મારામારી કરે, તોફાન કરે તે સ્વાભાવિક વાત છે, પણ બાળકોની હાજરીમાં શાળામાં શિક્ષકો બાખડી પડે તો કેવું લાગે? મહેમદાવાદની એક સ્કૂલમાં આવી જ ઘટના બની, જ્યાં કોઈ વાતને લઈને શિક્ષકોએ મારામારી કરી, જેનાથી ઉશ્કેરાયેલા લોકોએ સ્કૂલને જ તાળાબંધી કરી નાખી છે. શું છે આખો મામલો અને તાળાબંધી પછી શું થયું, આવો જોઈએ.
આ છે મહેમદાવાદની રોહિસા પ્રાથમિક શાળા. અહીં એક શરમજનક ઘટના બની, જ્યાં બાળકોની હાજરીમાં બે શિક્ષકોએ મારામારી કરી. શિક્ષકો વચ્ચેની માથાકૂટમાં વિવાદ વકર્યો અને બંને બાખડી પડ્યા. ઘટનાને પ્રાથમિક શાળાના આચાર્યએ વખોડી કાઢી. તેમણે બંને દોષિત શિક્ષકોને નોટિસ ફટકારી જવાબ માંગ્યો છે.
ખરેખર સાહેબ શરમજનક છે, પણ બપોરે થયું હતું એ એ બંને માટે નોટિસ તૈયાર કરીને જ મૂકી હતી, પણ પ્રશ્ન થયો એવો કે એમને સાંજે પાંચ ને પાંચ પાંચમાં પાંચ મિનિટ બાકી હતી ઘટના કરેલી, ત્યારે એ બંનેને છૂટા પાડવામાં રહ્યા, એટલે મેં એમની પર કાર્યવાહી કરી નથી.
ઘટનાથી વિફરેલા ગ્રામજનોએ સ્કૂલને તાળાબંધી કરી. જ્યાં શિક્ષકો જ ના સમજ હોય ત્યાં બાળકોમાં કેવા સંસ્કાર આવે તેવું વિચારીને વાલીઓએ બાળકોને શાળામાં જતા અટકાવી દીધા. જોકે સ્કૂલમાં તાળાબંધીની ઘટના સાંભળીને વ્યવસ્થાપક સમિતિમાં દોડધામ મચી હતી અને આ પ્રકારની ઘટનાની નોંધ ગંભીરતાથી લીધી.
બેને પૂછ્યું, બેન આ થવાનું કારણ શું? તો બેને એવું કીધું કે મેં નોટિસો કાઢી હતી કંઈક કામગીરી બાબતની, એમના જે બી હોય નોટિસ, મને હમણાં બી બહુ ખબર નહીં, પણ નોટિસો કાઢી હતી, એમાં કોઈએ સહીઓ નથી કરી, અમુક શિક્ષકોએ કરી હતી, જેને નથી કરી એવું એમણે મને નામ આપ્યું કે આ ધોરણ સાત ભણાવતા ભરતભાઈ બારોટ દ્વારા આ બધું ષડયંત્ર રચવામાં આવ્યું છે. એમણે જે તે શિક્ષકોને કીધું કે આ ખોટું છે, નામ છે, આપણે ના ચાલે, આવા બધા ઇસ્યુ કરી અને આ જે કાલ બનાવ બન્યો એ એમના લીધે આ બનાવ બનેલો છે, એવું મુખ્ય શિક્ષક દ્વારા અમને જણાવવામાં આવ્યું.
શાળાને તાળાબંધીને પગલે તાલુકા શિક્ષણ અધિકારી રોહિસા ગામે પહોંચ્યા હતા. શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ અને કમિટીના સભ્યો સહિત ગ્રામજનો સાથે બેઠક કરી હતી. તાલુકા અધિકારીએ ઘટનાને ગંભીરતાથી લઈ બંને પક્ષના નિવેદનો મેળવવામાં આવનાર છે અને જે કંઈ કાર્યવાહી કરવાની થાય તે કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ રિપોર્ટ સુપ્રત કરવાની વાત જણાવી છે.
બધાને હું મળીશ આજે. ગ્રામજનો જે અહીંયા જે રજૂઆત કરવા આવ્યા છે, એસએમસીના અધ્યક્ષ છે, સરપંચ છે, એ બધાને મળી અને મુખ્ય શિક્ષક અને સ્ટાફને પણ હું મળીશ અને એના જે કંઈ નિવેદનો હશે, જે કંઈ પૂછપરછ કરવાની હશે, જે કંઈ અહેવાલ છે લઈ અને તટસ્થ રીતે જે કંઈ એના ગુણદોષના આધારે જે કંઈ કામગીરી કરવાની હશે એનો રિપોર્ટ હું જિલ્લા કચેરીએ સબમિટ કરીશ.
જ્યાંથી બાળકો પોતાનું જીવનનું શિક્ષણ મેળવે ત્યાં શિક્ષકો જ આવા ધંધા કરે તે કેટલું યોગ્ય? વાલીઓએ બાળકોને શાળામાં જતા રોકી સાચું કર્યું કે નહીં તે તો રામ જાણે, પણ શિક્ષકોને આ પ્રકારના કામ તો ન શોભે તે નક્કી છે. Vinod Sharma, V T V news, Kheda.